પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં એકતા પેનલનો ભવ્ય વિજય. પ્રમુખ તરીકે આશીષભાઈ જે પટેલ, મહામંત્રી તરીકે ચેતનભાઈ જે પ્રજાપતિ સહિત સમગ્ર પેનલ વિજય. પલસાણા તાલુકા શિક્ષક સંઘ 2024થી 25ની ચૂંટણી ટીચર સોસાયટી ભવન, પલસાણા ખાતે યોજાઈ હતી. આ ચૂંટણી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના માનનીય પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલના વડપણ હેઠળ યોજાઈ હતી. તેઓની સાથે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. ચૂંટણીમાં કુલ 316 મતદારોમાંથી 305 શિક્ષકોએ મતદાન કરેલ. આ લોકશાહીના પર્વમાં તાલુકાના તમામ શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાનો કિંમતી મત આપી મતદાન કર્યું હતું. આ લોકશાહીના પર્વમાં ભાગીદાર બનનાર તમામ શિક્ષક ભાઈ બહેનોનો એકતા પેનલને ભવ્ય જીત અપાવવા બદલ તમામનો એકતા પેનલની ટીમ હૃદયપૂર્વક સૌ ગુરુજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. વિજેતા થયેલ આશીષભાઈ જે પટેલ પ્રમુખ, ચેતનકુમાર જે પ્રજાપતિ મહામંત્રી, હરીશભાઈ આર પ્રજાપતિ સિનિયર કાર્યવાહક પ્રમુખ, હિતેશભાઈ જી રાખોલિયા કાર્યવાહક પ્રમુખ, મનહરમાઈ એમ પટેલ ઉપપ્રમુખ, સુનીતાબેન ડી હળપતિ મહિલા ઉપપ્રમુખ. વિજેતા થયેલ એકતા પેનલને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલે અભિનંદન સાથે સંગઠનનું માર્ગદર્શન.